પાકિસ્તાન સાથે તણાવપૂર્ણ વાતાવરણને લઈને વડોદરા જિલ્લા તંત્ર એલર્ટ બન્યું છે જિલ્લા પુરવઠાના તંત્ર એક્શન મોડમાં આવ્યું છે ગમે તેવી પરિસ્થિતિ સર્જાય ત્યારે સંગ્રહખોરો સામે પગલાં ભરવા તંત્ર કટિબદ્ધ છે કોઈપણ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો સંગ્રહખોરો દ્વારા વધુ ભાવે વેચાણ થશે તો પણ પગલાં લેવાશે જિલ્લા પુરવઠા તંત્રએ વેપારી સંગઠનો ઇન્ડિયન ઓઇલ સહિત વિવિધ ઓઇલ કંપનીઓ સાથે પણ બેઠક કરી હતી પ્રવર્તમાન પરિસ્થિતિને પહોંચી વળવા તમામ પ્રકારનો પૂરતો સ્ટોક છે સમગ્ર મામલે જિલ્લા પુરવઠા અધિકારી ગીતાબેન દેસાઈ માહિતી આપી છે. અ પ્રવર્તમાન જે પરિસ્થિતિ છે એના અનુસંધાને કે કોઈ પણ વ્યક્તિ હોય વેપારી હોય કે વેપારી સંગઠન કે હોલસેલર કે રિટેલર કોઈ પણ વ્યક્તિ અ પ્રવર્તમાન પરિસ્થિતિમાં કોઈ પણ સંગ્રહ કોઈ પણ વસ્તુની શાકભાજી હોય કે દૂધ હોય કે પેટ્રોલ ડીઝલ આવશ્યક જેટલી પણ ચીજ વસ્તુઓ છે તેનો કોઈ સંગ્રહ કરી શકશે નહીં એના અનુસંધાને અમે જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે અને જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે અને જો કોઈ વ્યક્તિ આવી રીતના ગેરકાયદેસર રીતે કોઈ વસ્તુઓનો ચીજવસ્તુઓનો સંગ્રહ કરશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે સામાન્ય નાગરિકોને તમામ ચીજવસ્તુઓ સરળતાથી મળી રહે તે માટે અમે પૂરતા જ પ્રયત્ન કરીશું અને બીજી વસ્તુ એ કે ભાઈ તમામ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ સાથે પણ મીટિંગ કરી છે તમામ વેપારી સંગઠનો સાથે પણ મીટિંગ કરી છે એટલે આવી પરિસ્થિતિમાં બધા સાથે મળીને એકબીજાને સહકારથી કામ કરીશું એટલે કોઈ પણ એવી પરિસ્થિતિ ન સર્જાય કે ભાઈ કોઈ સંગ્રહ પેનિક થઈ જાય અને કોઈ વસ્તુઓનો સંગ્રહ કરવા માટે વ્યક્તિઓ કે વેપારી સંગઠનો આવી પરિસ્થિતિમાં ન કરે તે માટે રાજ્ય સરકારની પણ વખતો વખતની જે સૂચના અમને મળી છે તે અનુસંધાને જિલ્લામાં પણ અમે તેનું ચોક્કસથી અનુસરણ કરીશું જો અમને એવી કોઈ કોઈ ફરિયાદો મળે કે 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 આ જગ્યાએ ભાવ ભાવ વધારે લેવામાં લેવામાં આવે આવે છે છે ચીજ વસ્તુના અમે ચોક્કસથી જો એવી બાબતો ધ્યાનમાં આવશે તો અમે ચોક્કસથી એની કાર્યવાહી કરીશું પણ અત્યારે હાલની હું તમને વાત કરું વડોદરા જિલ્લાની વડોદરા જિલ્લામાં અત્યારે હાલ એવી કોઈ જ પરિસ્થિતિ નિર્માણ થયેલી નથી મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા